નમસ્કાર દર્શકો, સ્વાગત છે આપ સૌનું મહાસત્તા બનેગા મેરા દેશની ચેનલ પર. હું તૃપ્તિ વ્યાસ આપ સૌની માટે આજે લઈને આવી છું દુર્ગા સપ્તશતીના પ્રાગટ્યની કથા. આજના એપિસોડમાં આપણે વાત કરવાના છીએ કે દુર્ગા સપ્તશતીના જે આપણે પાઠ કરીએ છીએ તે પાઠના પ્રાગટ્યની પાછળની કથા શું છે. તો પ્રાચીન કાળમાં એક રાજા થઈ ગયો. તે રાજાનું નામ હતું સુરથ રાજા. રાજા સુરથનું સામ્રાજ્ય દૂર દેશાવર સુધી વિસ્તરેલું હતું. તેઓ ચક્રવર્તી સમ્રાટ તરીકે ઓળખાતા હતા. દાનત, નીતિ, ધર્મ સાથે તેઓ પોતાની પ્રજાનું પાલન પોષણ કરવામાં માનતા હતા. કોલા વિધ્વંસી નામના રાજા સાથે તેમની દુશ્મનાવટ થતાં તેઓ જ્યારે એમની સાથે યુદ્ધે ચડ્યા ત્યારે સેનાબળ વધારે હોવા છતાં રાજા સુરત પરાજિત થયા. પોતાના રાજ્યમાં પરત ફર્યા પછી પણ રાજા સુરત સુખેથી રહી ન શક્યા અને કોલા વિધ્વંસીએ ત્યાં પણ હલ્લાબોલ મચાવી દીધું. રાજાનું બળ ક્ષીણ થતું ગયું અને એમના મંત્રી તથા સેનાપતિઓએ વિદ્રોહ કર્યો. રાજ્યનો ખજાનો એમણે પચાવી પાડ્યો અને સેના ઉપર આધિપત્ય મેળવી લીધું. રાજા સુરતનું પ્રભુત્વ સમાપ્ત થઈ જતા તેઓ શિકાર કરવાના બહાના હેઠળ એકલા જ પોતાના ઘોડા ઉપર સવાર થઈ અને જંગલના રસ્તે રવાના થઈ ગયા. ઘનઘોર જંગલમાં દૂર સુધી પહોંચ્યા પછી એમને મેધા ઋષિનો આશ્રમ દેખાયો. ઋષિ માર્કંડેયના શિષ્ય અને પરમ મેધાવી એવા મેધા ઋષિનો આશ્રમ એટલો અદ્ભુત અને રમણીય હતો કે ત્યાં ખૂંખાર પ્રાણીઓ પણ કોઈ પ્રકારના તામસિક ભાવ વિના એકબીજા સાથે હળીમળીને રહેતા હતા. આ જોઈને રાજા સુરથને ખૂબ આશ્ચર્ય થયું. થોડા દિવસો સુધી એમણે આશ્રમનું નિરીક્ષણ કરી રાખ્યું. એક દિવસ રાજા સુરથે જોયું કે કોઈક વ્યાપારી જેવો દેખાતો માણસ પણ એમની જેમ જ મેધા ઋષિના આશ્રમનું અવલોકન કરી રહ્યો છે. નજીક જઈને નામ પૂછતા ખ્યાલ આવ્યો કે એ સમાધિ નામનો વેપારી હતો, જે અત્યંત ધનિક હોવા છતાં ઘરનો ત્યાગ કરી ચૂક્યો હતો. કારણ પૂછતા ખબર પડી કે સમાધિના પુત્રો અને પત્નીએ એમને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા હતા અને એમની સંપત્તિ ઉપર કબજો જમાવી લીધો હતો. રાજા સુરત અને સમાધિ બંને એક સમાન પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હતા.
બંને વચ્ચે મિત્રતા થઈ. બંનેના મનમાં એક જ સવાલ હતો કે આપણા અંગત કહી શકાય એવા લોકોએ આવી ખરાબ વર્તણૂક કરી હોવા છતાં એમના પરત્વેનો મોહ અને આસક્તિ કેમ ઓછી નથી થઈ રહી? શા માટે તેઓ નિષ્ઠુર ભાવ સાથે જીવી શકતા નથી? આટ આટલું બની ગયું હોવા છતાં શા માટે બંનેને હજુ પણ પોતાના પરિવાર અને સ્વજનની યાદ આવી રહી છે? પોતાનો આ પ્રશ્ન લઈને રાજા સુરથ અને સમાધિ મેધા ઋષિની સેવામાં ઉપસ્થિત થઈ ગયા. રાજા સુરથે ઋષિને કહ્યું કે હે રાજ્ય, જે રાજ્ય મારા હાથમાંથી જતું રહ્યું એના માટે હજુ પણ શા માટે હું આટલું મમત્વ ધરાવું છું? એક અજ્ઞાની વ્યક્તિની માફક મને શા માટે હજુ પણ દુઃખ થઈ રહ્યું છે? મેધા ઋષિએ કહ્યું કે મનુષ્ય પાસે પણ એવી જ સમજદારી હોય છે જેવી પશુ અને પંખીઓ પાસે હોય છે. સમજ હોવા છતાં પંખી પોતે ભૂખ્યું રહીને પણ પોતાના બચ્ચાની ચાંચમાં ભોજન પીરસતું રહેશે. મનુષ્ય પોતાના બાળકને ઉછેરીને મોટું કરે છે અને તેની આસક્તિમાંથી એટલે મુક્ત નથી થઈ શકતો કારણ કે તેમને પોતાના બાળક પાસેથી અભિલાષા હોય છે. જે બાળકને તેણે જન્મ આપ્યો છે તે મોટું થઈને તેમના ઘડપણની લાકડી બનશે. એ અપેક્ષા ધીરે ધીરે સ્વાર્થમાં પરિણમતી જાય છે અને ક્રમશઃ એના દુઃખનું કારણ બને છે. આ જોઈને એવું માનવાની જરૂર નથી કે મનુષ્યને વાસ્તવમાં તેના પરિવાર માટે પ્રેમ છે. અભિલાષાયુક્ત પ્રેમ તેના મનમાં આસક્તિ અને મોહનું વટવૃક્ષ ઉગાડી દે છે. સમસ્ત જગતના ઈશ્વર ભગવાન વિષ્ણુની યોગ નિંદા સ્વરૂપ ભગવતી મહામાયા જ્ઞાનીજનોને પણ મોહિત રાખવા સક્ષમ છે અને એમના ચિત્તને બળપૂર્વક ખેંચીને મોહમાં પાડી દે છે. ઓમ જ્ઞાની નામપી ચેતાંસી દેવી ભગવતી હિંસા બલાદાકૃષ્ય મોહાય મહામાયા પ્રયચ્છતિ. એ સમયે રાજાને સત્યનું ભાન થતાં તેમણે ઋષિને પૂછ્યું કે હે ભગવાન, આપ જેમને મહામાયા કહો છો તે દેવી કોણ છે? એમના પ્રાગટ્યની કથા આપના મુખેથી સાંભળવાની ઈચ્છા છે. એ સમયે મેધા ઋષિએ કહ્યું કે મા તો નિત્ય સ્વરૂપા છે, સંપૂર્ણ જગત એમનાથી વ્યાપ્ત છે અને તેઓ જ સમસ્ત સંસારની અધિષ્ઠાત્રી દેવી છે. બરાબર આ ક્ષણેથી મેધા ઋષિએ મા જગદંબાનું મહિમા જ્ઞાન કરવાની શરૂઆત કરી, જેને આપણે સૌ શ્રી દુર્ગા સપ્તશતીના નામે ઓળખીએ છીએ.
તો મિત્રો, આપણે જે દુર્ગા સપ્તશતીનો પાઠ કરીએ છીએ તેના પ્રાગટ્ય કેવી રીતે થયો તે વિશે તો આપણે આજના એપિસોડમાં જાણી લીધું, પરંતુ એક એવો પ્રમુખ શાસ્ત્ર ગ્રંથ છે જેમાં જગદંબાના અનેક તાંત્રિક રહસ્યો ખરબાયેલા છે, જેના વિશે આપણે આવતા એપિસોડમાં વાત કરીશું. ત્યાં સુધી જય માતાજી. આપ સૌને જો આ એપિસોડ પસંદ આવ્યો હોય તો તેને like, comment અને share કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને જો હજી સુધી જો મહાસત્તા બનેગા મેરા દેશની ચેનલને તમે subscribe ના કરી હોય તો subscribe કરી લેજો, જેથી કરીને હજી સુધી આવી ગયેલા સનાતન ધર્મના વિશેની જાણકારીવાળા વિડીયો અથવા તો આવનારી અલગ અલગ પ્રકારના અમારા જે એપિસોડ્સ છે તેના માટે તેની જાણકારી તમને પહેલાંથી મળી રહે, જેની માટે તમારે કોઈ પણ લિંકની જરૂર ન પડે. જો તમે આ ચેનલને subscribe કરી હશે તો જેવો આ ચેનલ ઉપર કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવશે તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલ પર સૌપ્રથમ આવી જશે. તો આપણે ફરી મળીશું. નમસ્કાર.